ભરૂચ એલસીબીની ટીમો ગણપતિ ઉત્સવ અને ઇદે મિલાદના તહેવાર અનુસંધાને ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી બીપીએલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરોની ચોરીમાં ત્રણ ઇસોમાં સંડાવેલા હોવાની શક્યતા છે અને તે ત્રણેય શક્તિનાથ ગરનાળાની બાજુમાં ઝૂંપડપટ્ટી પાસે ભેગા થયા છે માહિતીના આધારે એલસીબી ટીમે તે સ્થળ પરથી શશિકાંત ઉર્ફે લાલો વિઠ્ઠલભાઈ રોહિત અજય રમેશભાઈ રાઠોડ અને સંજય રમેશભાઈ વસાવાને ઝડપી પાડી એલસીબી કચેરી ખાતે લાવી તપાસ હાથ ધરી હતી આ અંગે પૂછતાછ કરતાં ત્રણેય ભાંગી પડ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ત્રણેક વર્ષથી એકબીજાના પરિચયમાં હોય ત્રણેયએ ભેગા મળી વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી બીપીએલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ તેઓએ આરોપી સંજય વસાવાની મોટરસાઇકલ લઈને ચોરી કરવા જતા અને છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત ચોરી કરી કેબલ વાયરના ગૂંચડા શક્તિનાથ ચૂંપડપટ્ટી પાસે સળગાવી તેમાંથી કોપર ધાતુ અલગ કરી શેરપુરા ગામે તથા ભરૂચ શહેર કતોપર બજારમાં આવેલા જનતા વાસણ ભંડારમાં વેચી દીધા હતા જેથી પોલીસે કોપર વાયર ખરીદનાર અયાઝ શેખ રહે શેરપુરા તથા અબ્બાસ ચુનારવાળા રહે મોટી પોસ્ટ ઓફિસની બાજુમાં ભરૂચનાઓને ઝડપી પાડી બંને પાસેથી પચાસ કિલોગ્રામ કોપરનો મુદ્દામાલ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલી મોટરસાયકલ તેમજ આરોપીઓના ચાર મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી પાંચેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બીડીઝન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા છે રિપોર્ટર અવિઝ સૈયદ તહેલકા ન્યૂઝ વાગરા